પેપર લીક કાંડનો મુખ્ય આરોપીની ધરપકડ કરાઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ Kalak, હું જનક. આ એક મહત્વપૂર્ણ સમાચાર, પેપર લીક કાંડના મુખ્ય આરોપીની ધરપકડ કરાઈ છે. દિલ્હીથી પ્રોફેશનલ ગેંગના મુખ્ય સૂત્રધારની આ ધરપકડ કરાઈ છે. વિરેન્દ્ર માથુર નામનો આ શખ્સ ઝડપાયો છે. ગુજરાત એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચે આખરે આ મોટી સફળતા મેળવી છે. આપને યાદ હશે કે પેપર કાંડ ખૂબ જ ગુજરાતમાં મામલો ગરમાયો. આખરે પેપર લીક કાંડનો મુખ્ય આરોપીની ધરપકડ કરાઈ છે. દિલ્હીથી પ્રોફેશનલ ગેંગના મુખ્ય સૂત્રધારની ધરપકડ કરાઈ છે. વિરેન્દ્ર માથુર નામનો શખ્સ ઝડપાયો છે. ગુજરાત એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચને આ મોટી સફળતા હાથ લાગી છે. મોટું માથું જે મુખ્ય સૂત્રધાર વિરેન્દ્ર માથુર ઝડપાઈ ગયો છે. તો આપને યાદ હશે કે લાખો વિદ્યાર્થીઓએ જે પરીક્ષા આપી હતી, પેપર રદ થયું હતું અને ત્યારબાદ મામલો ખૂબ જ ગરમાયો હતો અને આખરે મુખ્ય સૂત્રધારની ધરપકડ કરી લેવાઈ છે. વિરેન્દ્ર માથુર નામનો શખ્સ આખરે ઝડપાઈ ગયો છે. ઉદય રંજન અમારી સાથે જોડાઈ ગયા છે. ઉદય, જે રીતે મુખ્ય સૂત્રધારની ધરપકડ કરાઈ છે, આ ક્યારે ધરપકડ કરાઈ છે અને મુખ્ય સૂત્રધાર કોણ છે, શું વિગતો?
જરૂરથી વાત કરવામાં આવે જનક, તો નવ લાખ જેટલા પેપર જે છે આપવાના હતા અને લેખિત પરીક્ષા યોજાવાની હતી LRD પેપરને લઈને, અને કોન્સ્ટેબલની પરીક્ષા યોજાઈ હતી એ પહેલા તે વિદ્યાર્થીઓ જે છે પરીક્ષા ખંડની અંદર પહોંચી પણ ગયા હતા, પેપર હાથમાં લઈ લીધા હતા અને પેપર દેવાની તૈયારી જ થઈ રહી હતી. ત્યારે જ તે અચાનક પોલીસ ખાતા તરફથી આખી એક જાહેરાત કરવામાં આવેલી હતી મીડિયાના માધ્યમથી કે આ પરીક્ષા રદ કરવામાં આવે છે. ખૂબ જ મોટી માત્રામાં લોકો જે ભર ગુજરાતમાંથી અલગ અલગ સેન્ટરો પર પહોંચ્યા હતા, ક્યાંક ને ક્યાંક નિરાશા છવાઈ ગઈ હતી કે શા માટે કેન્સલ કરવામાં આવી રહી છે આ પરીક્ષા. ત્યારે સામે આવ્યું હતું કે આ પેપર જે છે લીક થઈ ગયું છે અને પેપર લીક જે છે ગાંધીનગરમાંથી થયું તે હોસ્ટેલમાંથી. ત્યારબાદ પોલીસે આખો ધમધમાટ કર્યો હતો, તપાસની શરૂઆત થઈ અને તપાસની શરૂઆતની અંદર પહેલા મહિલા એક પકડાઈ, ત્યારબાદ યશપાલ નામનો એક વ્યક્તિ જે છે સામે આવ્યો અને આમ કુલ ડઝનથી પણ વધારે લોકોની ધરપકડ કરવામાં આવી. પરંતુ પોલીસ જે છે એક છેક મુખ્ય સૂત્રધાર સુધી પહોંચી ન હતી અને પેપર જે છે પ્રિન્ટિંગ પ્રેસમાંથી ચોરી લેવામાં આવ્યું હતું અને ત્યારબાદ લીક કરવામાં આવ્યું હતું એવું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. આ કેસને લઈને અમદાવાદની મહત્વની પોલીસ જે છે એ કામે લાગી ગઈ હતી. એટીએસની વાત કરવામાં આવે, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની વાત કરવામાં આવે, ગાંધીનગર પોલીસ, ગાંધીનગર એલસીબી આ સહિત તપાસમાં લાગેલા હતા અને અંતે આ ગુનાનો ભેદ જે છે એક જ મહિનાની અંદર ઉકેલી કાઢવામાં આવ્યો હતો. પરંતુ જે મુખ્ય સૂત્રધાર હતો એ પોલીસ ગિરફ્તથી દૂર હતો. ત્યારે પોલીસ ઘણા સમયથી એની વોચ ઉપર હતી અને વોચ દરમિયાન દિલ્હીથી એને ઝડપી લેવામાં આવેલો હતો અને આખી આખી ગેંગ જે છે એ પ્રોફેશનલ ગેંગ છે. આ સિવાય અન્ય રાજ્યના જે પરીક્ષા જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ હતી એમના પેપરો આમણે લીક કરેલા હતા એવું પણ તપાસમાં સામે આવ્યું હતું. હવે આ માથુર નામનો જે વ્યક્તિ અત્યારે હાથમાં આવ્યો છે પોલીસના, ત્યારે પોલીસ એની પૂછપરછ કરી રહી છે અને અન્ય નવી વિગતો અથવા તો અન્ય નવા ઘટસ્ફોટ જે છે બહાર આવે એવી શક્યતાઓ ક્યાંક ને ક્યાંક સેવાઈ રહી છે અત્યારે. જનક,
બિલકુલ ઉદય, એક સવાલ એ થાય કે આ જે મુખ્ય આરોપી છે એની ક્યારે ધરપકડ કરાય છે અને ક્યારે એને ગુજરાત લવાશે? અને આ માત્ર એક પેપરકાંડનો આરોપી લાગે છે કે પછી ભારતમાં જેટલા પણ પેપરકાંડ થાય છે એનો પણ આ મુખ્ય સૂત્રધાર હોઈ શકે છે?
જે જનક, જે તે સમયે જે તપાસ થઈ હતી તેની અંદર આ ગેંગનું નામ જે છે માત્ર ગુજરાત નહીં, અન્ય રાજ્યોમાં પણ સામે આવ્યું હતું. એટલે ચોક્કસ એ નિર્ણય તો જરૂરથી થઈ ગયો છે કે આ આરોપીઓ કે આ ગેંગ જે છે એણે માત્ર ગુજરાતના જ Paper Leak નથી કર્યા, પરંતુ અન્ય રાજ્યના પણ પેપરો લીક કરેલા છે અને પરીક્ષા લેવાય પણ ચૂકેલી છે. તે અંગે દિલ્હીની સ્પેશિયલ ટીમે પણ એક આ ગેંગના અન્ય સાગરીતોને જે તે સમયે ધરપકડ કરેલી હતી કે બે હજાર પંદરની અંદર ધરપકડ થઈ હતી. આની ધરપકડ જે છે દિલ્હીમાં કરવામાં આવેલી છે. ગઈકાલે ધરપકડ થઈ છે, ત્યારબાદ પોલીસ એને લઈને અહીંયા આવવા માટે રવાના થઈ ચૂકી છે. કહી શકાય કે થોડા સમયની અંદર જ તે ગાંધીનગર પોલીસ ખાતે આરોપી પહોંચી જશે અને ત્યારબાદ એની વિગતવાર જે છે પૂછપરછ કરવામાં આવશે. કાયદેસરની કાર્યવાહીની જો હું આપને વાત કરું તો ધરપકડ કરવામાં આવશે, મેડિકલ કરવામાં આવશે, ચોવીસ કલાકની અંદર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને જે પ્રમાણે ચૌદ દિવસથી વધારે ચૌદ દિવસ સુધીના રિમાન્ડ જે છે પોલીસ માંગી શકે એમ છે આમાં, કારણ કે આ કેસના મૂળ સુધી પહોંચવા માટે પોલીસના જે છે એ પ્રયત્નો અત્યારે થઈ રહ્યા છે અને અન્ય કોઈ ગુનાઓ નીકળે છે કે નહીં, અન્ય કોઈ Paper Leak થયા છે કે નહીં એ પણ પૂછવામાં આવશે અને એ વિગતો જો હશે તો એ પણ પોલીસ તપાસની અંદર બહાર આવશે.
તો ગુજરાતના જેટલા પણ આ વિરેન્દ્ર માથુર નામના શખ્સ સાથે જેટલા પણ લોકો સંકળાયા હતા તમામની અટકાયત થઈ છે કે હજુ પણ ગુજરાતમાંથી કેટલાક માથાઓ બહાર આવી શકે છે?
જનક જનક, જે તે સમયે આ Paper Leak જે છે એ થયું હતું ત્યારે શરૂઆત આખું જે છે એનું એપિસેન્ટર ગાંધીનગર હતું અને ગાંધીનગરથી જ આ તપાસની ધમધમાટ શરૂ થઈ હતી, દિલ્હી સુધી પહોંચ્યો હતો તપાસનો આખો રેલો. સૌ પ્રથમ જે ધરપકડો થઈ એ તમામ ધરપકડ જે છે ગુજરાતના સ્થાનિક લોકોની ધરપકડ કરવામાં આવી હતી, કારણ કે પહેલા એનું ઇન્વોલ્વમેન્ટ જે છે સામે આવ્યું હતું. એક પહેલું લેયર જે છે એમાં કુલ ત્રણ લેયર બનેલા હતા. પહેલું લેયર જે છે એ લોકલ ગુજરાતનું હતું અને ત્યારબાદ જે છે એ બચેટિયાઓ હતા, ત્યારબાદ દિલ્હીની ગેંગ હતી. એટલે પોલીસને પહોંચતા પણ ઘણો સમય લાગ્યો હતો એમના સુધી પહોંચતા. એટલે ગુજરાતના જે લોકો છે, ગુજરાતના જે આરોપીઓ છે, તમામ લોકોની ધરપકડ જે છે જે તે સમય થઈ ચૂકેલી છે. દિલ્હીની ગેંગના જે શખ્સોની ધરપકડ કરવાની બાકી હતી એ પૈકીનો એક આ વિરેન્દ્ર માથુર જે છે અત્યારે પોલીસ ગિરફ્તમાં આવી ગયો છે. કહી શકાય કે પોલીસને ઘણી મોટી સફળતા કહી શકાય અને હવે આ કેસની અંદર હવે નવા વળાંક કંઈ આવે છે કે નથી આવતા જોવા રહ્યા આપણે. મિથુન.
બિલકુલ બિલકુલ, આ એક મહત્વપૂર્ણ છે. આભાર ઉદય. તો આખરે મુખ્ય સૂત્રધાર વિરેન્દ્ર માથુર નામનો શખ્સ ઝડપાઈ ગયો છે. ગુજરાત એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચે આખરે એક પછી એક ઝીણવટભરી તપાસ કરી અને ત્યારબાદ આ એક મોટી સફળતા ગુજરાત એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચને હાથ લાગી છે.